જમીનના ધારણ કરતા જે જમીનનું જે વસ્તુ છે એ હાલ હાથ નંબરમાં જે હોય અહીંયા લખી નાખો કે કેવી રીતે છે, કેવી રીતે જમીનનો ફેરફાર કરવાનો થાય છે, બ્લોક, ક્ષેત્રફળ અને વગેરે. હાલ ઉપરોક્ત જમીનમાં નીચે જણાવેલ જમીનની વિગતે હાલના ધારણ નામ ધારકર્તાના હક દાખલ કરવાનો થાય. એટલે કે હવે ઓલી જમીન કોના નામે હતી, હવે કોણના નામે દાખલ કરવાની થાય? વસિયતના આધારે નામ દાખલ કરતો વસિયત મેળવનારનું નામ, ઓલો વસિયત આપનારનું નામ અહીંયા આવ્યું, ભેટ આપનારનું નામ અહીંયા આવ્યું, ભેટ મેળવનારનું નામ અહીંયા આવ્યું, વેચનારનું નામ અહીંયા આવ્યું, ખરીદનારનું નામ અહીંયા આવ્યું. સહભાગીદારી હકમાં જેનો હક કમી કર્યો એના નામ બધાના અહીંયા આવ્યા, એમાંથી એ નામ બદલીને કોનો ખરીદ કરે છે એનું નામ અહીંયા આવ્યું. સર્વે નંબર, બ્લોક નંબર અને ક્ષેત્રફળ. એ કાંઈ આખી જમીન ન હોય, એ પૈકીનું ક્ષેત્રફળ પણ હોઈ શકે. આખું હોય તો આખું લખો, જેટલું તમારા દસ્તાવેજમાં બતાવેલું હોય ડોક્યુમેન્ટમાં એ અહીંયા લખી નાખો. હકપત્રકના આધારે નોંધ દાખલ કરવા આધારો રજૂ કરી છે. હવે આધાર કોના શેના રજૂ કરવાના છે? માનો કે વેચાણ છે તો દસ્તાવેજ રજૂ કરવો પડશે, સેલ did સાથે રજિસ્ટર દસ્તાવેજની નકલ અને સાત બાર આઠની નકલ, ખેડૂત ખાતેદાર હોવાના પુરાવા. અહીંયા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ.